નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ ટિપ્સ એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. સુખ સમૃદ્ધિ દરેક વ્યક્તિને જોઈએ છે. સુખ પણ જોઈએ છે, સમૃદ્ધિ પણ જોઈએ છે અને શાંતિ પણ જોઈએ છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિ ત્રિવેણી સંગમ. તો આપણે આને માટે સૌથી પહેલાં આપણે આપણા ઈષ્ટદેવ ભગવાન, કારણ કે સુખ, સમૃદ્ધિ, શાંતિ જોઈતી હોય તો આપણે એના શરણમાં જવું પડશે. આપણા ઈષ્ટદેવ હોય કે આપણા જેને કંઈ માનતા હોઈએ, ભગવાન, ગોડ, જે કંઈક માનતા હોઈએ એના શરણમાં જવું પડશે, કારણ કે સુખ, સમૃદ્ધિ અને શાંતિ એમની પાસે જ છે અને એમની પાસે છે. આપણે એમની પાસેથી આપણે આપણામાં પ્રવાહિત કરવાની છે. હવે આને માટે શું કરવું જોઈએ કે આપણે જે જગ્યાએ ઘરની અંદર આપણા ઘરની અંદર ઈશાન ખૂણો એ ભગવાનનો ખૂણો કહેવાયતો હોય છે. ઈશાન, ઈશ એટલે ભગવાન, ઈશાન. અને ઈશાન ખૂણા ઉપર ગુરુ મહારાજનો અમલ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દેવોના આચાર્ય બૃહસ્પતિ મહારાજનો ત્યાં સ્થાન મૂકેલું છે. હવે આપણે ભગવાનને પાસેથી કંઈક પ્રાપ્ત કરવું છે તો ડાયરેક્ટ તો કંઈ થશે નહીં, તો બૃહસ્પતિ એટલે ગુરુની જરૂર પડશે, ગુરુની જરૂર પડશે વચમાં મીડિયા. તો ગુરુ મહારાજ ઈશાન ખૂણામાં છે, તો ઈશાન ખૂણામાં ગુરુ મહારાજને આપણે ત્યાં આપણા ઘરનું મંદિર, ભગવાનની સ્થાપના આપણા ઘરની અંદર ઈશાન ખૂણામાં આપણે કરીએ તો ગુરુ મહારાજના આશીર્વાદ આપણા ઉપર ઉતરતા હોય છે અને આપણે જે કંઈક સુખ, સમૃદ્ધિ, શાંતિ પ્રાપ્ત કરવી છે તે ગુરુ મહારાજના આશીર્વાદથી, ગુરુ મહારાજના આશીર્વાદથી આપણને આ જે કંઈક સુખ, સમૃદ્ધિ, શાંતિ જોઈએ છે તે ભગવાન તરફથી. આપણે ત્યાં એક શ્લોક છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે ગુરુ મહારાજને આપણે ભૂલવાના નથી, એમને સાથે રાખવાના છે. હવે એમને સાથે રાખવા હોય તો ઈશાન ખૂણામાં આપણા ઘરનું મંદિર મૂકવું જોઈએ. ઈશાન ખૂણામાં આપણે ભગવાનનું મંદિરની સ્થાપના કરીએ, ભગવાનને ત્યાં બેસાડીએ, ત્યાં પૂજન અર્ચન કરીએ તો ગુરુ મહારાજના આશીર્વાદ ઉતરતા હોય છે અને ગુરુ મહારાજના આશીર્વાદને થકી આપણા ઉપર આપણા જે ભગવાન જેને માનતા હોઈએ એમના આશીર્વાદ આપણા ઉપર વાયા વાયા આવતા હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રનો સમન્વય લગભગ મોટા ભાગે કરતો હોઉં છું. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ મહારાજને સૌથી મહત્ત્વનો ગ્રહ ગણ્યા છે. ગુરુ મહારાજને સૌથી મહત્ત્વના ગ્રહ ગણ્યા, નામ જ ગુરુ છે. અને ગુરુ મહારાજ જન્મકુંડલીમાં જેના શુભ હશે, બળવાન હશે, યોગ્ય સ્થાનમાં બિરાજમાન હશે, આવી વ્યક્તિઓને મોટા ભાગે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંતોષ, સંતોષ બહુ મોટી વાત છે, એના જીવનમાં હશે જ. આ 100%ની વાત છે. મારા વર્ષોના અનુભવે આ બધી વાતો કરતો હોઉં છું. તમે તો જોજો, લાઈક કરજો, શેર કરજો, કારણ કે આ વસ્તુ ચોપડાઓમાં કે બીજી રીતે જોવા મળશે નહીં, લખેલું જોવા મળશે નહીં. પરંતુ તમે શેર કરજો, બીજાને પણ કંઈક આનો લાભ મળે. તમને તો લાભ મળશે, બીજાને પણ લાભ મળશે. તો આ વાત છે. કાલે પાછા મળવાનું છે. ગુરુ મહારાજની કૃપાથી આપણે કાલે મળીશું. એમના થકી, વાયા મીડિયા થકી આપણે આ બધી વાતો કરીશું. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.